મારા જાનું વારી ખેલ ધુલાડી આવે ને એટલે મારો ભાઈ ભૂરી રહ્યો ને એ મને રોઈને વિયો જાય છે. જ્યાં હું એને વાહે પકડવા જાઉં ને તો મારું એનું શરીર ફરવું તે ભાગીને વિયો જાય અને મને બુંડડા રોકો કરી નાખે. પણ ભૂરિયા ભૂરિયા આગેમ રહ્યો ને તારી ઝપટે નથી સાડવું. બાપા, મારા ભાઈ ભૂરિયો ક્યાંય બારો હતો?
ના,
આમ જો બાપા, અહીં આવીને તમને પૂછે ને કે ડોહલી ક્યાં ગયો તો એને એમ કહી દીજો એ ગામ વિયો ગયો છે. હવે પેલા ધીરે આવીશ તો તું શું કરીશ?
એ બારી નો નીકળ, એટલે નથી આવડતો.
મારા બાપાને શું થયું?
લીલદા ઘરમાં કરી ગયો, તને શરમ છે કે નહીં?
કા બાપા?
કાનો દીકરો ક્યાં થાય? ભૂરિયો તને બગાડી જાય તો તું બગાડી નથી શકતો?
બાપા, એનું શરીર ફોરું છે તે મારા દીકરો મને હું અહીંયા ધોરણ તો હાથમાં ન આવતો.
એ ભેંસ જેવા ઓછું ખવાય ઓછું. આ દોણું કર્યું છે ગોળી જેવું, તારો બાપ પછી હાથ આવે?
બાપા, ખાવા જો એમાં થોડું હાલે હે, જો ન ખાવ ને તો પછી શક્કર આવવા માંડે.
બટા તું ઘરમાં કરી દે ને તો તારા બાપાની આબરૂ છું.
હવે વાપરું કરીને દીકરો થા તાર બાપને પરણાઈ દે ને.
શું બોલો?
કઈ નહીં, એમ કહેતો તો કે કલર નથી.
ભૂરિયાને કલર નો જોય, એટલે ભગવતી ભેંસનો પોત માથે નાખવો છે.
બાપા, પણ એ નાખશું કેવી રીતે આપણે?
બટા આય આય,
પણ બાપા, એ ખબર કેવી રીતે પડશે તમને?
ભૂરિયાને કહેવાનું તમુરો વગાડતો આવે એટલે મને ખબર પડી જાય.
એ વાત હાચી હો બાપા તમારી.
એ હવે દોઢ ડાયું નથી થવું, સાની માની નો જા.
ભલે એસી વરા થઈ ગયા હોય પણ આ ભૂરો ડોહો બજારે નીકળે ને એટલે જાય બાકા ઝીકી બોલાવતો. છોકરા ગમે એમ ડબલા ઉલાર્યા રાખે ને પણ હાથમાં નો આવે આ દાદો. અને મારો માસ્યો ભાઈ ઓલો ડોહલી આજકાલ તો એની ફાંદ રહીને લાલ ચોર કરી નાખવી છે. લાય હવે ગામમાં જવા દે. વાહ ભૈલા વાહ, આ ધામેથી રોરાવા આવી ગયો.
અરે ભૂરિયા, અરે ઉડાડતો નહીં, હું ભલામણ આવ્યો છું જરૂરી કામે.
હા બોલ, શું કામે આવ્યો છો?
ભૂંડા, મારા બાપા તારા કેવડા વખાણ કરે છે. આજ આ પરબ છે ને એ કે મારે ભૂરિયાના બે ભજન સાંભળવા છે. આમ જો તું હાલ તંબુરો લઈ લે અને બે ભજન સંભળાવી દે ને પછી તમ તાર આપણે બે બે ધુલાડી રમશું.
હા શું કે ડોલી?
એ હા ભલા મણા, નકર હું ઠેઠ આજ અહીંયા ધોડો કરું તારા પાસે.
તારા બાપાએ જાતી જિંદગી ભજન નું નામ લીધું છે, શું કરવું મારે?
ભલામણા એ તો એમ કહેતા હતા કે આ પંથકમાં ભૂરિયા લોકો કોઈ ભજનીયો જ નથી.
હા હાલ હવે
ભુરિયા, આ બાર મહિના તને પોતની બાસ નહીં જાય.
હે ભૂરિયા, હમણાં એમ પ્રોગ્રામ રાખ્યો ને તે પેટી વાળાએ અને દોકડ વાળાએ તો બટા ઝટી બોલાવી, તોય મારા બાપાને ન મજા આવી ભજનમાં. બોલ, અને આ તું તંબુરા ઉપર ભજન ગાસ અને તારા ભજન સાંભળવું એમ કેમ કીધું એ નથી ખબર પડતી. તું તંબુરો કેવો વગાડેસ? વગાડ તો.
આયા.
હા હા વગાડ તો ખરો. એટલે ભૂરિયા તું તંબુરો બાકી એમ વગાડ્યો, મજા આવી જાય એવો છે. વગાડ વગાડ, થોડો વધારે વગાડ.
હા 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 હા, અમારો ગગો આઈએ નો ગુનેગો.
એ ભગત, આ ખરાબ બપોરે ક્યાં ભજન રાખ્યા?
એ રામજીભાઈ, આ મારા મહાને અત્યારે ભજનનો શોખ થયો છે, તે મેં કીધું લાઈને બે કડી સંભળાઈ આવું. આ મને હાથ પાડવા આવ્યો મારો ભાઈ.
એટલે ખરાબ બપોરે?
હા હા,
એટલે ભૂરા ભગત, તમારું કામ આવું જ હોય હો.
મારા ભજન એવા છે રામજીભાઈ.
હાલા ફેમસ થઈ ગયા તમે તો.
હાલો હાલો, હું સંભળાવતો આવું.
હા હા, જાતા હો જાતા હો.
ભલા ઉતાવળો વગાડ ને, ઉતાવળો વગાડ વગાડ. ઉભો રહે,
હવે મારી આંગળી દુખવા માંડી જઈ. આલે બે ટકોરા તુંય માર.
મને નહીં ફાવે.
એ ત્યાં જઈને હું વગાડીશ, અહીંયા તો વગાડ. હા વગાડ.
એ બાપા, આ બગડી પેનનો પોતરો મારા ઉપર શું કામ નાખ્યો?
તે તારે તબુરો શું ના ચાલવો જોઈએ?
મને થોડી ખબર હતી કે તમે ખડી કે ઊભા છો.
એ ભૈલા, એ તને ખબર નથી પણ મને બધી ખબર હતી. એ આ મારા મહાએ એની હાથ પેઢીમાં ભજન નથી સાંભળ્યા, અને આ ખરા બપોરે ભજન સાંભળવાનું મન કેમ થયું?
જોયું ગધેડા, જોયું? તને કઈ કાઢ્યો તો તોય તને ખબર ન પડી, આને ખબર પડી જાય. એ હું હું નથી કરવું. આ ભગવતી બહેન નો પોત જોયા ઓલા આવે કે જઈ.
ભૈલા રામસાગર લઈ લે.
ભઈલા, મારે તારી ફાઈન ન બગાડવી પડી, તાર બાપાએ જ પોત પોત ભરી મૂકી.
有人。